બનાસકાંઠાના 2000થી વધુ વિદ્યાર્થીઓને યુ.પી.એસ.સી ટોપર્સ પાસેથી મળ્યું પ્રેરણાદાયક માર્ગદર્શન. કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર ખાતે યોજાયો સ્પર્ધાત્મક પરીક્ષા માર્ગદર્શન સેમિનાર. સ્પીપાના માધ્યમથી ગુજરાત સરકારે સિવિલ સર્વિસીસ પરીક્ષાની તૈયારી કરતા યુવાનોને નવું બળ પૂરું પાડ્યું છે તેવું કલેક્ટર શ્રી મિહિર પટેલનું કહેવું. યુ.પી.એસ.સી ટોપર્સનું મહત્વનું માર્ગદર્શન: સંકલ્પ, સંઘર્ષ, શ્રદ્ધા તથા ધીરજ થકી સફળતા ચોક્કસ પ્રાપ્ત થાય. ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમવાર એક સાથે ચાર ગુજરાતી યુ.પી.એસ.સી ટોપર્સ દ્વારા 2000 વિદ્યાર્થીઓને સિવિલ સર્વિસીસ પરીક્ષાનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે સ્પર્ધાત્મક અને સિવિલ સર્વિસીસની પરીક્ષાઓની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી ખૂબ જ ઉપયોગી અને પ્રેરણાત્મક પહેલ કરી હતી, જે અંતર્ગત આજરોજ નગરપાલિકા ટાઉન હોલ, પાલનપુર ખાતે જિલ્લા વહીવટીતંત્ર અને સ્પીપા અમદાવાદના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનારમાં યુ.પી.એસ.સી સીએસઈ 2024ના પરિણામમાં સમગ્ર દેશમાં બીજો રેન્ક મેળવનાર સુશ્રી હર્ષિતા ગોયલ, ચોથો રેન્ક મેળવનાર સુશ્રી માર્ગી શાહ અને 30મો રેન્ક મેળવનાર શ્રી સ્મિત પંચાલ, 507મો રેન્ક મેળવનાર બનાસકાંઠાના શ્રી બ્રિજેશ બારોટ તથા સ્પીપાના કોર ફેકલ્ટીના શ્રી બ્રિજેશ પટેલ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરાયા હતા. આ સેમિનારમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે વિદ્યાર્થીઓએ સ્વયં પ્રેરણા મેળવવી જરૂરી છે. પોતાની જાત પર વિશ્વાસ રાખી હકારાત્મક ધ્યેય સાથે અને હતાશ થયા વગર સતત મહેનત કરવી જરૂરી છે. ચાલુ વર્ષે યુ.પી.એસ.સીના પરિણામમાં 1થી 30ના રેન્કમાં ત્રણ ગુજરાતી ટોપર્સ પાસ થયા છે, જે ગૌરવની બાબત છે. આગામી વર્ષોમાં ઉપસ્થિત તથા જિલ્લાના વધુ વિદ્યાર્થી જ્વલંત સફળતા મેળવે તેવી શુભેચ્છા તેમણે પાઠવી. સમગ્ર દેશમાં યુ.પી.એસ.સી પરીક્ષામાં બીજો ક્રમાંક પ્રાપ્ત કરનાર 24 વર્ષીય વડોદરાના વતની સુશ્રી હર્ષિતા ગોયલે વિદ્યાર્થીઓને જણાવ્યું કે તેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતા. દેશની સેવા કરવા તથા સમાજમાં સકારાત્મક પરિવર્તનના ધ્યેય સાથે સિવિલ સર્વિસીસની તૈયારીઓ શરૂ કરી. તેમણે સફળતાનો મંત્ર આપતા કહ્યું કે આયોજન બનાવવું, ડ્રીમ જોવું અને ભરપૂર પ્રયત્ન કરવા જોઈએ. નિષ્ફળતાનું તમારા લક્ષ્ય સુધી પહોંચવાનું પ્રથમ પગથિયું છે. નિયમિત ટેસ્ટ આપવો, ટાઈમ ટેબલનું ચોક્કસ પ્લાન કરવું, આપણી જાતને ઓછી ના આંકવી જોઈએ. તેમણે યુ.પી.એસ.સીની જવાબદારી દેશ અને દુનિયાને બહેતર બનાવવાની અને જર્ની તરીકે વર્ણન કર્યું હતું. વિદ્યાર્થીઓ પુસ્તકો વચ્ચે શોધ શોખ પાળવો જોઈએ અને પ્રકૃતિ અને પરિવાર ઉર્જા આપશે તથા વાલીઓની ભૂમિકા મહત્વની હોવાનું જણાવ્યું હતું. યુ.પી.એસ.સી પરીક્ષામાં ચોથા ક્રમાંક પ્રાપ્ત કરનાર 26 વર્ષીય સુશ્રી માર્ગી શાહે જણાવ્યું કે નાની નાની બાબતો પર કૃતજ્ઞતા હોવી જરૂરી છે. તેમણે અમદાવાદ સ્થિત એલડી કોલેજ ખાતેથી એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો. વર્ષ 2017માં પિતાની છત્રછાયા ગુમાવી હતી, પણ પોતે હિંમત ના હારી સખત પરિશ્રમ કર્યો, જેના પરિણામે સફળતા મેળવી. તેમણે વાલીઓને પોતાના બાળક પર ભરોસો રાખવા જણાવ્યું. યુ.પી.એસ.સી પરીક્ષામાં 30મો રેન્ક મેળવનાર શ્રી સ્મિત પંચાલે વિદ્યાર્થીઓને સંકલ્પ, સંઘર્ષ, શ્રદ્ધા તથા ધીરજ રાખવી તથા સંકલ્પ થકી જ સિદ્ધિ અને આકાશને પોતાનો ગોલ રાખવા જણાવ્યું. તેમણે કહ્યું કે તેમનો પરિવાર તેમને એન્જિનિયરિંગ કરવાનું કહેતો હતો, પણ તેમને સફળતાની ચાવી મનોબળને ગણાવી તથા સિલેબસને જન્મકુંડળી બનાવવા અને વિદ્યાર્થીઓને ભાષા પર પકડ રાખવા જણાવ્યું. ટેકનોલોજીનો ઉપયોગ, નોટ તૈયાર કરવી તથા કોઈપણ ગોલ માટે ભક્તિ, શ્રદ્ધા જરૂરી છે. તન, મન અને ધનથી મહેનત કરવા જણાવ્યું. યુ.પી.એસ.સી પરીક્ષામાં 507મો રેન્ક મેળવનાર અને બનાસકાંઠા વતની શ્રી બ્રિજેશ બારોટે જણાવ્યું કે આર્ટ્સ, કોમર્સ સહિતના તમામ વિદ્યાર્થીઓ યુ.પી.એસ.સીમાં ચોક્કસ સફળતા મેળવી શકે છે. મનમાં દ્રઢ સંકલ્પ સાથે જીસીઈઆરટી અને એનસીઈઆરટીના પુસ્તકો તથા ઇન્ડિયન એક્સપ્રેસ જેવા સમાચાર પત્રોનું નિયમિત વાંચન કરવું ખૂબ જરૂરી છે. આ સાથે ચેટ જીપીટી અને યુટ્યુબ જેવા માધ્યમ થકી પણ યોગ્ય તૈયારી કરી શકાય છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા પાલનપુરના પાર્થ રાવલે જણાવ્યું કે આ સેમિનાર થકી તેમને યોગ્ય માર્ગદર્શન મળ્યું. તેમણે વિદ્યાર્થીઓ વતી જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર શ્રી મિહિર પટેલનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે સ્પીપાના કોર ફેકલ્ટી શ્રી બ્રિજેશ પટેલે સ્પીપા વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા, જેમાં સ્પીપાની પ્રવેશ પરીક્ષા સુવિધાઓ, ફેકલ્ટી વગેરે બાબતે માહિતી આપી. ઉપસ્થિત વિદ્યાર્થીઓ યુ.પી.એસ.સી ટોપર સાથે વિવિધ પ્રશ્ન રજૂ કરી નિરાકરણ મેળવ્યું. આ પ્રસંગે પ્રોબેશન આઈએએસ શ્રી અભિષેક તાલે, અધિક જિલ્લા કલેક્ટર શ્રી સીપી પટેલ, પાલનપુર પ્રાંત અધિકારી શ્રી કમલ ચૌધરી સહિતના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. Bureau report, Ramjibhai.
સૌ પ્રથમ જિલ્લો છે બનાસકાંઠા, જ્યાં આજે એક સેમિનાર આયોજવામાં આવ્યો હતો માન્ય કલેક્ટર સાહેબ શ્રી મિહિર પટેલ સર દ્વારા અને સ્પીપાની સાથે કોલેબોરેશનમાં. આ એક એવો સેમિનાર હતો જ્યાં અમે 2000થી વધારે વિદ્યાર્થીઓને અમારી સ્ટોરી શેર કરી શક્યા, આ યુપીએસસી જર્ની વિશે ઘણું બધું માર્ગદર્શન આપી શક્યા અને કલેક્ટર સાહેબ શ્રી અને સ્પીપાના ફેકલ્ટી દ્વારા ઘણી બધી સ્ક્રેચથી ઇન્ફોર્મેશન આપી. ઘણા બધા આ સરહદી વિસ્તાર હોવા છતાં આટલા બધા વિદ્યાર્થીઓને આ વસ્તુનો એક્સેસ મળ્યો, તે માટે હું જિલ્લા વહીવટીતંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને સાથે સ્પીપા જેવી ઇન્સ્ટિટ્યુશનનો પણ ખૂબ આભાર માનીશ કે આટલા બધા વિદ્યાર્થીઓને આટલી સારી ઇન્ફોર્મેશન એમણે પ્રદાન કરી.
ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર આ વખતે 26 વિદ્યાર્થીઓ યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષા પાસ થયા અને ફોરેસ્ટમાં પણ 6 વિદ્યાર્થીઓએ મેદાન માર્યું. એ અનુક્રમે આ ગુજરાતીઓનું મેદાન મારવાનું ચાલુ રહે અને સાચી માર્ગદર્શન મળી રહે એ માટે ગુજરાતમાં સૌ પ્રથમવાર જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અને સ્પીપાના મહાનિર્દેશક સાહેબની પ્રેરણા અનુસાર આ વખતે ભવ્ય એવો સેમિનાર યોજાયો અને બનાસકાંઠાના જે છેવાડાના વિદ્યાર્થીઓ છે એમણે 1000થી વધુ વિદ્યાર્થીઓએ આનો લાભ લીધો અને પ્રેરણા લીધી. અને આ જે આખો સેમિનાર છે એમાં 4 ટોપર જે સ્પીપાના અને ગુજરાતના ટોપર છે કે જેમણે બીજો રેન્ક, ચોથો રેન્ક, 30મો રેન્ક પણ મેળવ્યો છે, એ ત્રણેય વિદ્યાર્થીઓ અને જે પાલનપુરનું ગૌરવ છે બ્રિજેશભાઈ, એવા ચારેય ટોપરોએ આ વખતે વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા. અને આ વખતે સૌથી મહત્ત્વની વાત એ હતી કે ટોપ 30માં 3 ગુજરાતીઓ અને ત્રણેય ગુજરાતીઓ બનાસકાંઠાના આંગણે એક જ છત્રછાયા નીચે માનનીય કલેક્ટર સાહેબ મિહિર પટેલ સાહેબની પ્રેરણાથી એક જ છત્રછાયા નીચે સમગ્ર બનાસકાંઠાના વિદ્યાર્થીઓને પ્રેરણા મળે એવો જિલ્લા વહીવટીતંત્રએ પ્રયત્ન કર્યો અને સ્પીપાના સહયોગથી આ એક સેમિનાર સફળ થયો. મને વિશ્વાસ છે કે સાહેબે જે વિઝન જોયું છે અને જે પ્રેરણા મેળવી છે તો સ્પીપાની છત્રછાયા નીચે અને ગુજરાત સરકારના એક જે મહેનત જે દિશામાં લાગી રહી છે એ પ્રમાણે હવે ગુજરાતમાંથી યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષામાં જે રિઝલ્ટ આવ્યું છે એ દિન પ્રતિદિન વધતું જ રહેવાનું છે અને એમાં બનાસકાંઠાની અને જે સાહેબ છે એમની પ્રેરણા બહુ મોટી ભૂમિકા ભજવતી રહેશે. આભાર.
નમસ્તે, મારું નામ પાર્થ રાવલ છે. હું સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યો છું અને પાલનપુરનો વતની છું. આજ રોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિરભાઈ પટેલ, બનાસકાંઠા વહીવટીતંત્ર અને સ્પીપા દ્વારા એક સુંદર સરસ મજાના યુપીએસસીના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારના આયોજન થકી બનાસકાંઠા જિલ્લાના દરેક વિદ્યાર્થીઓને યોગ્ય પરીક્ષા માટે માર્ગદર્શન મળ્યું છે તેમજ પ્રેરક બળ પ્રાપ્ત થયું છે. તે બદલ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી, વહીવટીતંત્ર અને સ્પીપાનો ખૂબ ખૂબ આભાર માનું છું.